નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું H N G U Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, રેવન્યુ તલાટી ભરતી અંગે ખૂબ જ મોટા સમાચાર જે છે એ સામે આવી રહ્યા છે, એના વિશેની વાત આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. મિત્રો, H N G U Study Point YouTube channel દ્વારા તમને તલાટી ભરતીની તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો વીડિયો. તો સૌપ્રથમ તમે અહીંયા જોઈ લો, ગુજરાત રેવન્યુ તલાટી ભરતી બે હજાર પચીસ અપડેટ. તલાટીની લેખિત પરીક્ષા જે છે એ ક્યારે લેવામાં આવશે અને સોળ તારીખે જે છે એ આપણે ગાંધીનગર ખાતે રજૂઆત કરવા ગયા હતા, તો અભ્યાસક્રમમાં ફેરફાર કરવા અંગે ગાંધીનગરમાં રજૂઆત કરવામાં આવી તેનું શું થયું, એટલે કે એના પછી જે છે એ શું થયું એના વિશેની વાત આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. તો સૌપ્રથમ તમે અહીંયા જોઈ લો, યુવરાજસિંહ જાડેજા દ્વારા જે ઇન્ફોર્મેશન આપવામાં આવેલી છે એ કે જ્યારે ફોર્મ ભરવાની તારીખ જે છે એ લંબાવવામાં આવી હતી તો એની અંદર કુલ પાંચ લાખ બાણું હજારથી વધારે ઉમેદવારો જે છે એ ફોર્મ ભરેલા છે. તો અંદાજિત છ લાખ જેટલા ઉમેદવારો જે છે એ તલાટી ભરતી માટે જે છે એ ફોર્મ ભરેલા છે. અને જગ્યાઓ કેટલી છે? બે હજાર ત્રણસો ને નેવ્યાસી જગ્યાઓ માટે કુલ છ લાખ જેટલા ઉમેદવારો જે છે એ ફોર્મ ભરેલા છે. અને અભ્યાસક્રમની ગતિ પરથી અનુમાન લગાવી શકાય છે કે જુલાઈના અંતમાં અથવા તો ઓગસ્ટની શરૂઆતની અંદર પરીક્ષા યોજાઈ શકે છે. પરંતુ લેટેસ્ટ મળતી માહિતી પ્રમાણે જે છે એ સપ્ટેમ્બર મહિનાની અંદર ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે છે એ આ પરીક્ષા લેવામાં આવે એવી પૂરેપૂરી શક્યતા છે. એટલે કે રેવન્યુ તલાટીની બે હજાર ત્રણસો નેવ્યાસી જગ્યાઓ માટે જે છે એ સપ્ટેમ્બર મહિનાની અંદર જે છે એ પરીક્ષા લેવામાં આવે એવી જે છે એ પૂરેપૂરી શક્યતા છે. આ ટ્વીટ જે છે એ યુવરાજસિંહ જાડેજા દ્વારા કરવામાં આવેલી છે, એ થોડા દિવસ જૂની છે. તો એમના મતે જુલાઈ અંતમાં અથવા તો ઓગસ્ટની શરૂઆતની અંદર પરીક્ષા લેવામાં આવી શકે છે, પરંતુ જે લેટેસ્ટ અપડેટ છે એના પ્રમાણે સપ્ટેમ્બર મહિનાની અંદર રેવન્યુ તલાટી ભરતીની પરીક્ષા જે છે એ લેવાઈ શકે છે. અને ઉમેદવારોની તૈયારી માટે અંદાજિત સિત્તેરથી અહીંયા સાઠથી સિત્તેર દિવસ લખે છે, તો પરંતુ આપણે માની લઈએ કે અંદાજિત નેવું દિવસ જેટલો જે છે એ તૈયારીમાં ટાઈમ મળશે. અને મેઇન વાત હતી કે જે લોકોનો પ્રશ્ન હતો કે સિલેબસની અંદર સો ટકા નહીં પરંતુ દસ ટકા, એટલે કે જો સાઠ એક હજાર જેવા ઉમેદવારો ગાંધીનગરની અંદર આવી અને રજૂઆત કરે તો ચોક્કસથી જે છે એ સિલેબસની અંદર ફેરફાર થઈ શકે છે. તો એ અંગે આપણે સોળ તારીખે જે છે એ ગાંધીનગર ખાતે જઈ અને ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ અને રેવન્યુ ખાતે જે છે એ રેવન્યુ વિભાગ છે ત્યાં જઈ અને સિલેબસની અંદર ફેરફાર કરવા માટેની રજૂઆત કરવામાં આવેલી હતી. તમે અહીંયા જોઈ શકો છો જે આવેદનપત્ર છે એની અંદર લખ્યું છે પ્રમાણે આવેદનપત્ર આપણે કોણે આપ્યું છે? ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ અને રેવન્યુ ડિપાર્ટમેન્ટ છે નવા સચિવાલય, એ બંનેને જે છે એ આપણે સોળ છ બે હજાર પચીસના રોજ જે છે એ આવેદનપત્ર આપી અને એનો વિષય રાખવામાં આવેલો હતો રેવન્યુ તલાટી વર્ગના પરીક્ષાના ગ્રેડ પે અને અભ્યાસક્રમની અંદર ફેરફાર કરવા બાબતે. અને એની અંદર તમામ ઇન્ફોર્મેશન જે છે એ આપવામાં આવેલી છે કે જે નાયબ ચીટનીસ, સર્કલ ઓફિસર વગેરે જે છે એ એમને ચુમ્માળીસોનો ગ્રેડ પે મળે છે, તો પણ જે છે એ બે પરીક્ષા લેવામાં નથી આવતી અને બે પરીક્ષા જ્યાં પણ લેવામાં આવે છે ત્યાં જે છે એ એમને માત્ર જે છે એ બંને બંને એમસીક્યુ વડે હોય છે. ત્યારે તલાટીની અંદર માત્ર છવ્વીસ હજાર રૂપિયા પગાર જે છે એ આપવામાં આવે છે. આપણને ખબર છે પ્રમાણે તલાટીનો પગાર જે છે એ પહેલાં પાંચ વર્ષ માટે ફિક્સ છવ્વીસ હજાર આપવામાં આવે છે, તો પણ જે છે એ પ્રિલિમિનરી પરીક્ષા અને મુખ્ય પરીક્ષા લેખિત સ્વરૂપે જે છે એ લેવામાં આવી રહી છે. તો એના કારણે જે છે એ આ રીતે જે છે એ સોળ છ બે હજાર પચીસના રોજ જે છે એ રજૂઆત કરવામાં આવેલી હતી. અને અહીંયા પછી તમે બીજું જોઈ લો, મહેસૂલ વિભાગ છે એની અંદર પણ જે છે એ આ રજૂઆત કરવામાં આવેલી હતી. રેવન્યુ તલાટીની પદ્ધતિની અંદર ફેરફાર અંગે પ્રાથમિક પરીક્ષા ઓફલાઈન મોડથી લેવા અંગે. એટલે અહીંયા બે રજૂઆત કરવામાં આવી છે. પહેલું કે જે છે એ અભ્યાસક્રમની અંદર ફેરફાર કરવામાં આવે અને એના પછી જે બીજી રજૂઆત કરવામાં આવી એ જે છે એ પ્રાથમિક પરીક્ષા જે છે એ સીબીઆરટી પદ્ધતિથી લેવાની વાત ચાલે છે, એને જે છે એ ઓફલાઈન પદ્ધતિથી લેવામાં આવે એની જે છે એ રજૂઆત કરવામાં આવેલી છે. અહીંયા જે છે એ રેવન્યુ તલાટીની ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે ભરતી જાહેર કરવામાં આવી છે એની અંદર ઓગણીસોના જે છે એ માત્ર ગ્રેડ પે છે અને એની અંદર બે પરીક્ષાઓ જે છે એ લેવામાં આવે છે. પરીક્ષાની અંદર પહેલાં તમારી પ્રાથમિક પરીક્ષા અને એના પછી મુખ્ય પરીક્ષા જે છે એ લેવામાં આવે છે. તો આ જે છે એ ક્લાસ ત્રણની ભરતી નહીં પરંતુ ક્લાસ વન ટુની ભરતી હોય એવું લાગે છે. બાકી નાયબ ચીટનીસ, મુખ્ય સેવિકા, junior clerk, village panchayat secretary વગેરેની અંદર પણ જે છે એ બે પરીક્ષા લેવામાં આવે છે અથવા તો મોસ્ટ ઓફની જગ્યાએ એક જ પરીક્ષા લેવામાં આવે છે. અને એની અંદર તમારે જે છે એ પગાર પણ જે છે એ અમુક તો તમે જોઈ લો, જે નાયબ ચીટનીસ અને મુખ્ય સેવિકા અમુક છે એમને તો જે છે એ પગાર ધોરણ પણ ઊંચું છે. તો આની અંદર પણ જે છે એ શા માટે જે છે એ બે પરીક્ષા લેવી જોઈએ એવી રજૂઆત જે છે એ કરવામાં આવેલી છે. જીપી જીપીએસસી છે એની અંદર પાંચથી સાત હજાર ઉમેદવારો જે છે એ પાસ થતા હોય છે, તો એની અંદર પણ જે છે એ પેપર ચેક કરવામાં ખૂબ બધી ભૂલો થાય છે. તો અહીંયા તલાટીની અંદર જે છે એ બાર હજાર કરતાં પણ વધારે ઉમેદવારો જે છે એ પ્રિલિમિનરી પરીક્ષાની અંદર પાસ થનાર છે. તો આ ઉમેદવારોનું પેપર જે છે એ સરખી રીતે ચેક કરવામાં આવશે કે નહીં એ તમામ ડાઉટ હતા, તો એ તમામ ડાઉટને જે છે એ આ જે છે એ અરજી કરવામાં આવેલી છે એની અંદર સમાવી લેવામાં આવે છે. તો આ રીતે જે છે એ અરજી કરવામાં આવેલી છે. હવે આ રિલેટેડ જે છે એ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ અને જે છે એ રેવન્યુ વિભાગ દ્વારા હજુ સુધી કોઈ પ્રતિક્રિયા આપવામાં આવી નથી. એમણે જે છે એ આવેદનપત્ર જે છે એ આપણું સ્વીકારી લીધું છે. હવે એમના દ્વારા કોઈપણ પ્રકારની પ્રતિક્રિયા આપવામાં આવે અથવા તો આપણે ફરીથી આંદોલન કરવા માટે જવાનું થશે અથવા તો ફરીથી આપણે જે છે એ આવેદનપત્ર જવાનું થશે, તો એવી કોઈ પણ અપડેટ હશે તો હું તમને પહોંચાડતો રહીશ. પરંતુ ઇન શોર્ટ અત્યારે અભ્યાસક્રમ અને જે છે એ ગ્રેડ પેની અંદર ફેરફાર કરવા માટે આપણે એકવાર જે છે એ શાંતિથી રજૂઆત કરી દીધી છે. હવે બીજી વાર બીજી વાર રજૂઆત કરવાનું જવાનું થશે એવી કોઈ પણ અપડેટ હશે તો એ તમને સૌપ્રથમ H N G U Study Point YouTube channel દ્વારા જણાવવામાં આવશે. તો એના માટે તમે જે છે એ ચેનલ સાથે જોડાયેલા રહેજો. તમામ ઉમેદવારોને હું કહેવા માગીશ કે તમારે જે છે એ તૈયારી ચાલુ રાખવાની છે, સાથે સાથે આપણે આ કામ પણ સાઈડમાં કરવાનું છે. ઇન શોર્ટ જે છે એ પરીક્ષાની પદ્ધતિ એટલે કે અભ્યાસક્રમની અંદર ફેરફાર ના થાય તો એનું ગ્રેડ પે જે છે એ વધારીને આપણે ચુમ્માળીસો કરાવી શકીએ તો જે છે એ ખૂબ જ મોટો ફાયદો થશે, કારણ કે છવ્વીસ હજારથી પછી તમારો પગાર વધી અને ડાયરેક્ટ ઓગણપચાસ હજાર રૂપિયા થઈ જશે. તો આ માટે જે છે એ પરીક્ષા યોગ્ય છે. તો આપણે એ બંને ગ્રેડ પેની અંદર અથવા તો અભ્યાસક્રમની અંદર ફેરફાર કરવામાં આવે એના માટેની જે છે એ રજૂઆત કરતા જ રહેવાનું છે. Thank you, thank you so much for watching.